Vadodara ના ગોરવા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં આવેલા ટીપી પંચાવનના અઢાર મીટર રોડ લાઇન પર આવેલા આશરે સાડત્રીસ જેટલા કાચા પાકા મકાનો પર દબાણ શાખા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. શહેરના વહીવટી વોર્ડ નંબર આઠ હેઠળ આવેલી આ જગ્યાએ રોડ લાઇનમાં આવતા મકાનોને દૂર કરવાની કામગીરી બુધવારે શરૂ કરવામાં આવી. આ કામગીરી દરમિયાન દબાણ શાખાની ટીમ સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ફાયર બ્રિગેડ તેમજ એમજીવીસીએલની ટીમ ઉપસ્થિત રહી હતી. સ્થળ પર સુરક્ષાની પૂરતી વ્યવસ્થા સાથે દબાણ દૂર કરવાની કામગીરી સુચારુ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. કાર્ય દરમિયાન દબાણ અધિકારી ચિરાગ શાહ, ટીડીઓ તથા દબાણ શાખાના રાજેશભાઈ મેકવાન હાજર રહ્યા હતા. ચિરાગ શાહે મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે રોડ લાઇનમાં આવતા મકાનો અંગે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી અને નિયમિત પ્રક્રિયા બાદ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના વિકાસ યોજનાઓને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા આ પ્રકારની કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે તેવી માહિતી મળી છે.